નમસ્કાર મિત્રો, સફાઈ કામદાર ભાઈઓ અને બહેનો માટે શું નિર્ણય લેવામાં આવ્યો છે અને એમની યોજનાઓ વિશે જાણીએ, કેવી રીતે જાણી શકાય. રાજ્ય સરકાર દ્વારા 18/8/2025ના ઠરાવથી, નાણાં વિભાગનો આ ઠરાવ છે. તો ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચની અંદર વધારો કરવામાં આવ્યો છે. સફાઈ કામદાર અકસ્માત વીમા યોજના, સરકારી કે પંચાયત કે મ્યુનિસિપાલિટીના સફાઈ કામદારો, ઉંમર 14 વર્ષથી 70 વર્ષ, જે વીમા કવચની અંદર 4 લાખનો વધારો કરવામાં આવ્યો છે, એટલે 4 લાખ રૂપિયા વીમા કવચ છે. જેના માટે નોડલ ઓફિસ સફાઈ કામદાર વિકાસ નિગમ એ છે. હવે આપણે તેમની યોજનાઓ વિશે જાણી લઈએ. સફાઈ કામદારોની યોજનાઓ જાણવા માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ સર્ચ કરવાનું છે. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું એટલે પોર્ટલ ખુલી જશે. તેની અંદર કોર્પોરેશન ઉપર આપણે ક્લિક કરીએ. કોર્પોરેશન ઉપર ક્લિક કરશું એટલે તમને ગુજરાત સફાઈ કામદાર અહીં દેખાશે કોર્પોરેશન. તેના ઉપર ક્લિક કરીએ એટલે ત્યાં તમને એ યોજનાઓ જોવા મળશે. તો અહીં જોઈ શકો છો કે અહીં તેમની તમામ યોજનાઓ અહીં તમને જોઈ શકો છો. ડૉક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના છે, મહિલા સમૃદ્ધિ યોજના છે. અહીં જે ઓપન લખેલું છે તો એ યોજનાઓની અંદર ફોર્મ ચાલુ છે, આપ ભરી શકો છો. તો આપ આ પોર્ટલની મુલાકાત લઈ અને આપ ફોર્મ ભરી શકો છો અને યોજનાઓ વિશે જાણી શકો છો. Thank you, આભાર.